હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી અને પ્રોટીનથી ભરપૂર એવો મગનો પુલાવ. તો ચાલો શરૂ કરીએ. તો મગનો પુલાવ બનાવવા માટે આપણે એક કઢાઈ લઈશું, એમાં આપણે એક ચમચી તેલ એડ કરીશું. હવે તેલની સાથે આપણે એક ચમચી ઘી એડ કરીશું. તમે એકલા ઘીમાં બનાવી શકો કે તો પછી ઘીની જગ્યાએ તમે બટર લેવું હોય તો બટરમાં પણ બનાવી શકો. હવે તેલ અને ઘીને આપણે ગરમ થવા દઈશું. તેલ અને ઘી આપણું ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે એક ચમચી જીરું એડ કરીશું. જીરું થોડું વધારે એડ કરવાનું, પુલાવ સરસ લાગે છે. હવે 5 ચમચી જેટલી હિંગ એડ કરીશું. ઓપ્શનલ છે, પણ પચવામાં થોડું હલકું રહે એટલે આપણે હિંગ એડ કરીશું. હવે એમાં આપણે મરચાં એડ કરવાના છે. તો મેં 2 મરચાંને ઝીણા કટ કર્યા છે અને એક મરચાંના ઊભા સ્લાઇસો કરી છે, એટલે કોઈને તીખું વધારે ના ખાવું હોય તો એ બહાર કાઢી શકે. અને એની સાથે આપણે અડધી વાટકી જેટલું લીલું લસણ એડ કરીશું. તમે લીલા લસણની જગ્યાએ સૂકું લસણ એડ કરવું હોય તો એ પણ તમે કરી શકો. હવે લસણને સરસ આપણે સાતળી લઈશું. આ રીતે થોડું ચલાવશું અને લસણનો થોડો કલર ચેન્જ થાય એવું સાતળી લઈશું. હવે એમાં આપણે 8 જેટલા કાજુ લીધા છે, એને ટુકડા કરેલા છે, એ એડ કરીશું. અને થોડી કિસમિસ લીધી છે, સૂકી દ્રાક્ષ, એ પણ 2 ચમચી જેટલી લીધી છે, એ આપણે આના સાથે તેલમાં સાતળી લઈશું. થોડી વાર ચડવા દઈશું. હવે એમાં આપણે એક કાંદો લીધો છે, એને રફલી ચોપ કરેલો છે, એ એડ કરી દઈશું. અને થોડો ગોલ્ડન કલર આવે એવું આપણે કાંદાને ચડવવાનો છે. તમે જોઈ શકો છો કાંદો સરસ ચડી ગયો છે અને કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એમાં એક નાનું ટામેટું એડ કરીશું, એને પણ થોડું ઝીણું કટ કરેલું છે અને આ તે મિક્સ કરી દઈશું. હવે થોડું મીઠું એડ કરીશું એટલે આપણું ટામેટું સરસ ચડી જાય. મિક્સ કરી અને ઢાંકણ ઢાંકી અને આપણે ચડવા દઈશું. તો 2 મિનિટ જેવું થયું છે, તો તમે જોઈ શકો છો ટામેટું થોડું સોફ્ટ થઈ ગયું છે. એટલે આપણે હવે મસાલા કરીશું. તો એક ચમચી મેં બિરયાની મસાલો લીધો છે, વેજ બિરયાની મસાલો લીધો છે, એ એડ કરીશું. એની જગ્યાએ તમે ગરમ મસાલો હોય તો કાં તો કિચન કિંગ મસાલો હોય એડ કરી શકો. 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી હળદર પાવડર, લાલ મરચું તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરવાનું, કારણ કે આપણે લીલા મરચાં એડ કર્યા છે. બધું સરસ મિક્સ કરી લઈશું.
મસાલાને થોડી આ રીતે સાતળી લઈશું. પછી એમાં એક 5 ચમચી જેટલી જ આપણે ખાંડ એડ કરીશું, એક ચપટી જેટલી જ, તો એનો ટેસ્ટ સરસ આવે છે. જો તમારે ના એડ કરવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે એમાં આપણે 1 કપ જેટલા રાંધેલા ભાત છે એ એડ કરી દઈશું, સાથે અડધો કપ ધાણા એડ કરીશું અને પોણો કપ જેટલા આપણે મગ બાફેલા છે એડ કરી દઈશું. ભાતમાં અને મગમાં મેં મીઠું એડ કરીને બાફેલા, એટલે આપણે મીઠું ખાલી શાકભાજીના ભાગનું જ એડ કરેલું. બધું સરસ મિક્સ કરી લઈશું. એકદમ ટેસ્ટી એવા આપણા ભાત બને છે. હવે આ રીતે મિક્સ કરીશું એટલે બધા મસાલા આપણા પુલાવમાં જે મસાલા કરે છે એ મગમાં અને ભાતમાં સરસ ચડી જશે. થોડી વાર થવા દઈશું. તો એકદમ છૂટા અને હેલ્ધી એવા આપણો મગનો પુલાવ તૈયાર થઈ ગયા છે. હવે આપણે સર્વ કરીશું. આ રીતે પ્લેટમાં આપણે લઈ લઈશું. તો આ બે જણને ચાલે એટલે આપણા મગ પુલાવ તૈયાર થાય છે. તો તૈયાર છે આપણા હેલ્ધી અને પ્રોટીનથી ભરપૂર એવા મગનો પુલાવ. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.